જો મિત્રો, આ પવાલું ખોલવાની રીત હવે નવી ટેકનોલોજી. તો આ ટ્રેક્ટરની મદદ દ્વારા પવાલું ખોલવામાં આવે છે. આ જોઈ શકો છો તમે. તો આ રીતે ખુલે છે પવાલું.
હાલો
બહાર જઈને તમને બતાવું કઈ રીતે છે,
હાલો
હાલવા દો.
હાલો
વિડીયોમાં બન્યા રહેજો.
હાલો
બે બાજુ ધ્યાન રાખી ખોલો છે ભાઈ.
હાલે હાલે બસ
તો આ રીતે પાનું મારવામાં આવે છે.
બસ.
મારો પાછું.
તો આ રીતે બાંધીને ખેંચવામાં આવે છે ટ્રેક્ટરની મદદ દ્વારા.
આવ આવ આવજો.
હાલે બસ મારો બાજુ.
ના ફાવતું તરત જ જોડાવો એમ. આવજો આવજો.
હાલે હાલે
હાલો. કોણ યા.
હાલે
તો આ રીતે રસી બાંધી દેવામાં આવે છે.
હાલો હાલે બસ બસ કીધું એટલે રાખી દેવાનું તરત જ.
હાલે હાલે. બસ બસ.
તો આ રીતે ટ્રેક્ટરની મદદ દ્વારા જોવો તમે જુગાડ દેશી.
હાલે
તો આ રીતે વગર બળ કરે આસાનીથી ટ્રેક્ટરથી ખેંચાઈ જાય છે, જોઈ શકો છો તમે. તો આ રીતે ટ્રેક્ટરની મદદ દ્વારા ખેંચાઈ જાય છે.
આમાં જરૂર અડસઠ ની છે. કેટલી? હા, અડસઠ હોય ને. હાલે અડસઠ નહીં, સાતસો એસી.
હાલે. જાઓ દો.
હાલે હાલે
આવજો.
તો આ રીતે દોરી બાંધીને ખેંચવામાં આવે છે.
હાલે
આવજો.
હાલે બસ.
મારો પાછું મારો.
હા વલ્લભભાઈ,
આ રીતે પાનું લગાડવામાં આવે છે.
આવજો. આવા દો. આવજો.
અહીંયા પાછો આવજો.
આવજો આવજો નહીં હાલે.
એમને આને કાઢ દે. હાલે
આવજો.
તો આ રીતે ખેંચવામાં આવે છે,
હાલો
આવજો.
બસ.
બસ.
જોઈ શકો છો, આસાનીથી નીકળી જાય છે.
પાછું મારો.
મારો પાછું. હાલે
જાઓ જાઓ.
તો આ રીતે ખેંચવામાં આવે.
હાલે બસ.
પાછું મારો.
જો મિત્રો, હવે ટ્રેક્ટરથી ઢીલું પડી ગયું એટલે હાથેથી પણ ઈજી ખુલી જાય છે.
હવે થોડી
આ રીતે જ ખુલવામાં આવે છે.
આ જધવાની વાત છે એમ હોય.
આ રીતે આસાનથી નીકળી જાય છે.
આ પાનું છે.
આ પાનું છે, જોઈ શકો છો આપણે પાછળનું જેકનું ઓલું ખોલવાનું
હાલો ફેરવો
જોઈ શકો છો. હવે હાવ ફ્રી ખુલી રહ્યું છે. પહેલાં ટ્રેક્ટરની મદદ દ્વારા ખેંચવામાં આવ્યું.
તું તું રો ને
જો હાથેથી પણ આસાનથી નીકળી જાય છે. આ છે ડબલું, જોઈ શકો છો, હવે આસાનથી ફરશે. આ રીતે પાનું લગાડવામાં આવે છે. અંદર જઈને તમને બતાવું. હવે આ રીતે ખોલે છે, જોઈ શકો છો તમે. આ કારીગર ભાઈ છે અમારે. તો આ રીતે ખોલી નાખવામાં આવે છે. આ રીતે આમાં આટા તો સમાજ આવે છે.
ફેરવો.
પવાલું તૂટી ગયું છે.
આ પવાલું તૂટી ગયું છે એટલે બદલાવવામાં આવે છે.
હાલો હવે કેટલું ગયું છે?
બસ
તો આ રીતે આટા ખુલવા મળ્યા છે, થોડાક બાકી રહ્યા છે.
ઓલા ત્રિશુલ જેવું છે ને
આ રીતે ખોલવામાં આવે છે,
આ રીતે બસ ચડાવવાનું.
જોઈ શકો છો.
ઘડીક કઈ બધું આવે.
હવે જો મિત્રો, ખુલી રહ્યું છે.
એટલે ઓઇલ નીકળે એ જવા દેવું હેઠું.
ફેર બોલ. એ મુના, ડોલ લઈ લે.
અહીંયા કાક ઓલું
આ સાડા
ડોલ તો પણ
જો મિત્રો, હવે ખોલવા આપણે પવાલું
નીકળી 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 ગયું.
ખુલી ગયું, ખુલી ગયું, ખુલી ગયું,
હવે આ પગ
ખુલી ગયું છે.
ખુલી ગયું.
પાનો પકડ, ઓલું તો પકડી લે, આમ કર લે.
તો આ રીતે આપણે ખોલી નાખવામાં આવે છે.
હાલો ખોલી ગયું.
બહાર નીકળો. હાલો
કાઢ લો હવે અચ્છા કાઢ લે છે.
લે મિત્રો,
ખેંચી લ્યો ભાઈ. આ રીતે આપણે નીકળે અંદરથી આ રીતનું આપણે કાંઈક નીકળે છે, જોઈ શકો છો.
એ હમણાં બાપ નો માથે ધોકો મારે તો
કાક નીકળે છે.
ઊભો થઈ ગયો.
હાલો
તો આ રીતનું આપણે આ પવાલું છે. અહીંયા તૂટી ગયું તો વેલ્ડિંગ માર્યું પણ વેલ્ડિંગ રહ્યું નથી, એટલે હવે નવું નાખવામાં આવશે. નવું પણ હાજરમાં જ છે. તો આ રીતનું આપણે અંદર કાંઈક આવે છે.
વીંધું છે અંદર.
આપણા આમાં ઓઇલ નીકળ્યું હતું. આ રીતનું વેરાણું છે.
ટેબલ જ ઊભો થઈ ગયો, કળકો બાપ નો માથ નાખે તો.
હમણે નવું નાખવામાં આવશે.